નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મા આદ્યશક્તિ ચામુંડા અને ભવાની માતાજીની સંત સુરાની ભૂમિ મહુવા વિસ્તારના નેસવડ ગામે જેનીબેન ઠુંમરનું થયું અદકેરું સ્વાગત. અમરેલી જિલ્લાના કોંગ્રેસના લોકસભાના સૌથી શિક્ષિત મહિલા ઉમેદવાર જેનીબેન ઠુંમર આજે પોતાના ચૂંટણી પ્રવાસ દરમિયાન મહુવા તાલુકામાં નેસવડ ગામે ગયા હતા, જે મહુવાનું પ્રવેશ દ્વાર ગણાય છે. ત્યાં બહેનો દ્વારા તેમનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે ઢોલ નગારા અને પુષ્પગુચ્છથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત તેમજ મહુવા તાલુકા કોંગ્રેસના આગેવાનો, આમ આદમી પાર્ટીના આગેવાનો અને નગરજનો જોડાયા હતા. નેસવડના લોકોને સંબોધન કરતા જેનીબેન ઠુંમરે જણાવ્યું હતું કે મહુવા વિસ્તાર ડુંગળીની ખેતી કરતો વિસ્તાર છે, ત્યારે વર્તમાન સરકારે ડુંગળીની નિકાસ બંધ કરી અને આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થાય તેવું પગલું ભર્યું હતું. તેની સાથે એમએસપીનો કાયદો આવે અને ખેડૂતોને પૂરતું વળતર મળે તેવી અમારી માંગણી છે. આ વિસ્તારના આરોગ્યની સુવિધા, શૈક્ષણિક સુવિધા અને રસ્તા અને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે, ત્યારે આવનારા સમયમાં આ વિસ્તારના વિકાસને પ્રાધાન્ય મળે તેવા અમારા પ્રયત્નો રહેશે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે ગુજરાતનો યુવાન શિક્ષિત બેરોજગાર બન્યો છે. 8-8 કલાક મોબાઈલમાં સમય વ્યતીત કરે છે, ત્યારે દરેકને હાથમાં કામ મળે તેવું રાહુલ ગાંધીનું સ્વપ્ન છે. ત્યારે આ સ્વપ્ન પૂર્ણ કરવા માટે આપ સૌએ કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવવા અપીલ કરું છું. Reporter Vinu Parmar, city crime news, Damnagar.